ભાવનગર બ્રાહ્મણ તલાવડી વિસ્તારમાં પતિએ પત્નીને માર મારતા પત્નીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. ભાવનગર બ્રાહ્મણ તલાવડી ખાતે રહેતા માયાબેન દીપકભાઈ લાઠિયા પર તેના જ પતિ દ્વારા કોઈ કારણોસર માર મારી ઈજાઓ પહોંચાડેલ. જ્યારે બીજી પત્ની બાબતે અગાઉ બોલાચાલી થયા બાદ જંગીય ફરિયાદ કરી હોય તેની દાજ રાખી પતિએ પત્નીને ઢોર માર મારતા મહિલાને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ. જ્યાં બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ માયાબેન દીપકભાઈ લાઠિયા, બ્રાહ્મણ તલાવડી વિધવા પરિવાર, લાઠિયા મેલામાં રહું છું. અત્યારે મારા સાસરિયામાં રહું છું. મારે મારા બન ઘરના વાળા ઝઘડા થયેલા છે બીજી બૈરા એના હિસાબે મેં કેસ કરેલો છે. એક પીરિયડ દવા પી કરી છું. તો આજ કંઈક મેડમ આવ્યા હશે, પંચનામું કંઈક લખવા પાછા આવ્યા છે, તો એને ઘરે ખબર પડે છે. આવીને સીધા કે શું હતું? હું કાંઈ નહીં, મેડમ લખવા આવ્યા હતા જ, પંચનામું કંઈક લખાણ હશે બાકી તે આવ્યા છે. તો આવીને મારી છોકરી હારે જેમણે કે તે જ બધું આ કર્યું, રામને તેમ કર્યું. મારી છોકરીને હું ને તમારે જે વાત કરવી મારી હારે કરો ને. તા તો મળ્યા બાંગુ નાખવાનું, ઓલું કરવા મળ્યા, રાડું નાખવા મળ્યા, મને ધક્કો મારીને મને ઢહડીને મારી પડખા મારી દીધું, માથામાં વાગી ગયું.
મારનાર કોણ છે? એનું આખું નામ?
તો બધા હતા, નકર આજ તો મારું પૂરું જ કરી નાખી હતી, મને મારી જ નાખ્યા હતા જ.
તમે ફરિયાદ કરવાના છો?
આ હું પોલીસ ફરિયાદ કરી શકતી એ બે આટલું ઓલી બાઈ નહીં તે બધું થાય છે, આવી ફરજાના હાટું બધું જ થાય છે.